અને હાલ તો આ સીધા દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં કોલકાતાકાંડ બાદ દેશભરમાં ભારે જનાક્રોશ જોવા મળી રહ્યા છે. Ahmedabadમાં ખાસ કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. Ahmedabadમાં Akhil Bhartiya Sanskruti દળે પાલડીથી ધરણીધર દેરાસર સુધી કેન્ડલ માર્ચનું આયોજન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શહેરીજનો જોડાયા. શહેરીજનોએ પ્રતિક્રિયા આપતા કહ્યું કે આ પ્રકારની વારંવાર બનતી ઘટનાઓ મામલે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે.
જનાક્રોશને વાચા આપવા માટે એ બળાત્કારીઓને ફાંસીની સજા થાય અને જે કન્ટેન્ટ બળાત્કાર કરવા માટે પ્રેરિત કરી રહ્યું છે, મહાબેનની ઇજ્જત લૂંટવા માટે પ્રેરિત કરી રહ્યું છે, એ કન્ટેન્ટના નિર્માતાઓ ઉપર તાત્કાલિક અસરથી પ્રતિબંધ આવે તેવી માંગણી અને લાગણી સાથે આજે વિરાટ કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે.
અમારી એક જ માંગણી છે મેનલી તો માનનીય નરેન્દ્ર મોદીજીને કે રાજનીતિ એક અલગ પ્રશ્ન છે અને અમારી જેવી દીકરીઓની લાઈફ એ અલગ પ્રશ્ન છે, તો પ્લીઝ આના ઉપર તાત્કાલિક કોઈક ને કોઈક સોલ્યુશન્સ લાવો. આ ઓટીટી કન્ટેન્ટ જેમ ટીવી અને સિનેમામાં જેમ રેગ્યુલેશન્સ છે, તો વી રિક્વેસ્ટ you કે પ્લીઝ આવા કોઈક રેગ્યુલેશન્સ ઓટીટી પ્લેટફોર્મ પર લાવો જેનાથી અમારું ફ્યુચર સેફ થઈ શકે.